સમાચારોથી તો ગુજરાતમાં વરસાદે ધમરોળ્યો, જેમાં છેલ્લા પાંચ દિવસ વરસાદે અહીં પણ તબાહી કરી છે. કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લેવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ shaktisinghgohil બે દિવસ kutch મુલાકાતે છે અને સવારથી વધુ માત્રામાં અસરગ્રસ્ત થયેલા વિસ્તાર માંડવી બાદ અબડાસાની મુલાકાત લેવામાં આવી છે. તો અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો સાથે પણ નુકસાની અંગે કરી હતી વાતચીત. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે kutch કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ સાથે વાતચીત કરીને કચ્છના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલા નુકસાની અંગે માહિતી મેળવી હતી. shaktisinghgohil kutch જિલ્લાની નુકસાની અને વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરશે. તો આપને જણાવી દઈએ કે બે દિવસ માટે kutch જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ નુકસાની અંગે ચિતાર મેળવવો હતો અને સરકાર દ્વારા આવી આપત્તિના સમયે લોકોની ઉદાર હાથે મદદ કરે તે ખૂબ જરૂરી છે. માલધારીઓના પશુઓ અતિવૃષ્ટિમાં ચાલ્યા ગયા તેમને પણ પૂરતું વળતર આપવાનું જોઈએ. જે ખેડૂતોને તેમના પાકના નુકસાનની થઈ છે તેને પણ વળતર આપવું જોઈએ એમ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું.
ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું, આ પણ વ્યાજબી નથી. બે લાખ ઊભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટથી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારીએ, આવી અબડાસામાં ફરિયાદ મળી. આ ન ચાલે. કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું, માત્ર એમની માંગણી હતી, અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી, એ કામ થઈ ગયું હોત તો આજે ન તકલીફ પડી હોત. મીઠાના અગરવાળા અને કંપનીઓ વાળા પાણીના જવાના રસ્તે પાળા બનાવી દીધા અને પરિણામે ગામો ડૂબ્યા છે. રોડ બન્યો, કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું, પરિણામે લાલા હોય, જખો હોય કે વાંકુ જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઊભી થાય. રેલવેનો ટ્રેક બન્યો છે, પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાઈ રહે અને માણસ ન જઈ શકે, આ વ્યાજબી નથી. જે લખપતના બેખડા, ચામડા, ચકરાઈ, મીંઢિયારી, ઇવન હાજીપીર, આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થઈ, વીજ પુરવઠો પુનઃસ્થાપિત નથી થયો. લોકોએ જાતે થાંભલા ઊભા કરવાની મહેનત કરવી પડે, આ બરાબર નથી. બહારના જિલ્લાઓમાં જ્યાં તકલીફ નથી ત્યાંથી ટીમો બોલાવીને તાત્કાલિક વીજ જોડાણ કરવા જોઈએ, કારણ કે વીજળી ન હોય, પાણીની સપ્લાય ન થાય, ગંદુ પાણી પીવું પડે તો રોગચાળો ફાટી નીકળે. આ પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે.
અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે. તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિનામૂલ્યે કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં મદદરૂપ બનશે. મારા સાથે સતત નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. કચ્છી માડુઓએ હું જ્યાં ગયો છું ત્યાં કચ્છની એક અસ્મિતા છે. આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે. એ માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સરકાર પાસે શું માંગણી કરવાના છે?
મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે. તમે પચીસો રૂપિયા અથવા તો માત્ર બે હેક્ટર, આ લોકોની મજાક છે. જે નિયમસર અગર એવરેજ વરસાદથી ચાલીસ ટકા ઓછો થાય તો દુષ્કાળ, એવરેજ વરસાદથી ચાલીસ ટકાથી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ. કચ્છના મોટા ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચાલીસ ટકા નહીં, સો ટકા કરતા વધારે વરસાદ પડ્યો છે. ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે, આ મારી માંગણી છે.